ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો લીમડો બહુ મસ્ત થઈ ગયો છે, ઘટાઘોર બહુ લીમડો વધી ગયો છે. તમે આ બાજુ પણ જોઈ શકો છો, અહીંયા બાજુવાળાને આપણે દિવાલે અડી ગયો છે. બહુ મોટો લીમડો થઈ ગયો છે. અને આપણે તુલસી માતાજી પણ કોને ખબર મિત્રો શું થયું છે, પાન કરમાઈ જાય છે અને સુકાઈ જાય છે. તમને ખબર હોય કે આપણે તુલસી માતાને શું થયું છે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે બધા પાન ને એ બધું તો આપણે ઉનાળામાં જ સુકાય, કારણ કે તડકો બહુ પડતો હોય એટલે. આ હવે તુલસી માતાજી કેમ સુકાઈ ગયા છે કઈ ખબર નથી. પાછી અહીંયા નહીં આપણે બીજા તુલસી માતાજી એને કાંઈ આપણે નથી થયું, એકદમ લીલાછમ છે, પણ આપણે અહીંયા સુકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણા ચંપો ને બધું બહુ મસ્ત મસ્ત થઈ ગયું છે. અને આપણે ધનવેલની તો વાત જ જવા દ્યો, પાન કેવડા મોટા થઈ ગયા છે. અને કોના કોના ઘરે મિત્રો ધનવેલ છે એ આપણને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આપણી ધનવેલ તો મિત્રો અહીંયા તમે જોવો કે આપણે લીમડાને ધીમે ધીમે આંબવા લાગી છે, લીમડા પાસે પહોંચી ગઈ છે ઉપર. તો ત્યાંથી ઉપરથી અહીંયાથી શરૂ થાય છે તે છેક અહીંયા સુધી બહુ મોટી આપણે ધનવેલ થઈ ગઈ છે. અને આપણે આ બીજી નાની કે આપણે અહીંયા રસી બાંધી છે ને એની ઉપરથી આપણે હાલી જાય છે. તમે જોઈ શકો છો કે ગોળ ગોળ જ હાલે. અહીંયાથી મિત્રો આપણે ખાલી આપણે આને અહીંથી આમ ચડાવવાનું, એ વધતી જાય એટલે આગળ આગળ હાલતી જાય. તો સારું, ચાલો આપણે બાબુ પાસે જઈએ અને બાબુ શું રસોઈ બનાવે છે આજે. તો વરસાદ કાલે મિત્રો આપણે બહુ પડ્યો હતો અને આમ મજા આવી ગઈ. તો આજે કારેલાનું શાક બાબુને ચાલો કહીએ કે બનાવે. ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં. અને મિત્રો આજે તો આપણે વરસાદ છે અને ઠંડુ વાતાવરણ હતું. કાલે તો આપણે સારો વરસાદ હતો અમરેલીમાં. તો બાપુને મેં કીધું ચાલો આપણે કારેલાનું શાક બનાવો, કારણ કે કારેલાનું શાક બહુ મજા આવે, કડવું હોય પ્લસ એમાં બાપુ આપણે મસ્ત મજાનો ગોળ ગોળ નાખે એટલે બહુ કડવું ન લાગે ને બધી ગ્રેવી વાળું બનાવે. તો ચાલો તમને દેખાડતા જઈએ અને બાપુને પણ મળાવીએ. તો મિત્રો અહીંયા આપણું મસ્ત મજાનું શાક રેડી થઈ ગયું છે. શું કેવું બાપુ?
બસ જો આ શાક વઘારું છું, આ ફુલાવરનું ચડે છે અને આ દાળ થઈ ગઈ.
હા, ઓકે. અહીંયા આપણે ગ્રેવી લસણ ને ડુંગળીની લીધી છે એમ ને બાપુ?
હા હો,
લસણ ડુંગળીની ગ્રેવી.
હા છૂટું કરું ને બાપુજી હાટું.
હા અચ્છા. અને આપણે ઓલું ભરેલું કરવી એમાં તો ઓલી સેવ ને એવું બધું હોય ને બાપુ?
હા, એમાં એ બધું નાખીને કરું ને આ ખાલી આમને કડકડિયું કરું.
ઓકે. તો અહીંયા આપણે કારેલા બાપુ એકદમ તાજે તાજા લાગે છે.
હા, બેન ની ત્યાંથી આવ્યા હતા ને કાલે.
વાહ ભાઈ વાહ. તો અહીંયા આપણે એકદમ તાજા તાજા કારેલા છે.
અને એમાં બાપુ હવે માથેથી આપણે મસાલો શું શું એડ કરવાનો?
એ બધું ચડે એટલે આપણે આ રેગ્યુલર મસાલો બધો.
રેગ્યુલર. અને અલગ મસાલો તો આપણે ઓલા ભરેલા શાકમાં જ હોય ને?
હા, એમાં એમાં સેવ ને એવું હોય, આમાં એવું કઈ નહીં, આમાં હળદર મરચું મીઠું.
ઓકે. અને આજે આપણે શું પછી નવી ફરસાણ કઈ બનાવવાનું છે કે નહીં?
નહીં હો, આજે રજા, આજે બપોરે આરામ.
આજે આજ બપોરે આરામ.
હમ
કાલે પણ એક આમટું બધું બનાવી નાખ્યું બાપુ.
એટલે જ ને આજે કઈ વસ્તુ નહીં બનાવવાની, આજે બપોરે આરામ કરવાનો ખાલી.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ બધી બનાવો ધીમે ધીમે, પછી આપણે જમવા બેસી જઈએ.
હા, જો આ હવે હજી રોટલી લોટ બાંધી નાખું ત્યાં શાક બધા ચડી જાય.
હા, અને બાપુ હવે આપણે કેટલા સરાદ છે આપણે હવે?
આજે નવમું છે.
આજે નવમું છે એમ ને?
હમ હા, તે હવે બાકી નહીં રહ્યા, બાકી એટલે.
સોળ હોય ને? ઓકે, સાત સરાદ બાકી, પછી તો નોરતા શરૂ.
હા હો.
તો સારું, ચાલો બાપુ આપણે આ શાક ને હળદર મીઠામાં ચડવા દઈએ. ખાલી હળદર મીઠામાં ચડવા દેવાનું ને પેલા?
હા હો, તો જ કડકડિયું થાય.
ઓકે, અને પછી બધો મસાલો નાખી દેવાનો, ચડી જાય એટલે.
હમ
તો બાપુ આપણે આ બળી ન જાય?
નહીં, માથે પાણી મુકાય ને.
અચ્છા, ઓકે ઓકે, તો સારું, ચાલો આપણે રસોઈ બનાવી નાખો, પછી જમવા બેસી જઈએ. ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા?
હા,
તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આ ગુડ આફ્ટરનૂન થતા જ આપણે જવાનું છે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે, કે જે અમારા ઘર પાસે છે. એમને બધાને અમારે કેદુવસનું દેખાડવું હતું. તો ચાલો આપણે બાબુને પૂછીએ કે મંદિર આપણે કેટલા સમય જૂનું છે અને બધું જાણીએ. આફ્ટરનૂન બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો અત્યારે આજે કઈ કામ નથી ને તે નવરી થઈને પોરો ખાવસ કરી.
હા, નવરા થઈને પોરો ખાધો એમને?
આજે બપોર પછી કઈ કામ નથી તો આજે મેં કીધું કઈ કર, ઘરનું કામ આજે નથી કરવું, શરીરમાં મજા નથી ને
હા હા, પણ બાબુ આ બધે વાત છે, મારા ઘણા દોસ્તારના ઘરે પણ એવું છે અને આ એ રીતનો વાદ નીકળ્યો છે.
તો એટલે શરદી ઉધરસ બધાને થઈ જાય, શરીર તૂટે આખું.
હા, સ્વામિનારાયણ ભક્તો આપણે ઘણા છે યુટ્યુબ ફેમિલીના, તો આપણે અહીંયા જે મંદિર છે ત્યાં જઈએ અને બધાને દેખાડીએ.
હા, ઈ મંદિર તો બહુ જૂનું છે હો.
જૂનું મંદિર છે ને?
હા, તો માં હતા ને
હા, આપણે જે બા છે એના સાસુ. હા
ઈ કેતા ઈ કે કે વર્ષો જૂનું મંદિર છે. અને પ્રમુખ સ્વામી નાના હતા ને,
હા હા, પ્રમુખ સ્વામી મહારાજ.
હા, એ પ્રમુખ સ્વામી મહારાજ નાના હતા ને ત્યાં અહીંયા રહ્યા હતા.
હા, અહીંયા રહ્યા હતા એમ?
હમ ઈ આ જૂના મંદિરમાં.
ઓહો, અત્યારે તો આપણે પ્રમુખ સ્વામી મહારાજ ધામમાં વૈયા ગયા.
હા હા, બહુ મહંત.
બહુ એનું હતું નહીં બાપુ બધાયને?
અત્યારે એની જગ્યાએ મહંત સ્વામી આવી ગયા ને.
હા હા, પ્રમુખ સ્વામી મહારાજ એના થોડા દિવસ પછી ચાંદામાં દેખાણા હતા, ખબર હોય તો.
હા, તો એટલે તે ઈ એટલા બહુ વર્ષો જૂનું મંદિર છે.
હા, વર્ષો જૂનું ને આપણે અહીંયા બધી મૂર્તિ પણ બહુ મસ્ત છે.
આ બધું જૂનું મંદિર છે.
હા, જૂનું મંદિર છે. તો આપણે આજે જાસુ ન્યા અને આપણી યુટ્યુબ ફેમિલીને દેખાડશું.
હા
નાગનાથ મંદિર ને બધું ફેમસ છે એ દેખાડ્યું.
હા, અને આ મંદિર જૂનું છે.
હા
પછી એક આપણે અહીંયા નવું મંદિર બીએપીએસ વાળાનું બને છે.
હા, બીએપીએસ, હા, એનું બને છે તો ઈ દેખાડશું.
હા
પછી કામનાથ નથી ગયા એકવાર બાબુ, આપણે બે કામનાથ જાશું.
હા, અરે અત્યારે તો કામનાથની નદી ફૂલ હાલી જાય છે.
હા, ફૂલ હાલી જાય છે. તો સારું, ચાલો બાપુ, હું એ બાજુ જાઉં ને બધાને દેખાડું.
હા હા, તો એ બતાવ્યા.
મિત્રો, અહીંયા આપણે સ્વામિનારાયણ ભગવાનનો ગેટ પણ જોઈ શકો છો કે આપણે રજવાડી ટાઈપનો ગેટ છે અને અહીંયાથી આપણે આ મંદિર સામેની બાજુ છે. તો ચાલો આપણે અંદર જઈએ અને તમને બધું દેખાડીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ સ્વામિનારાયણ ભગવાનના મંદિરે અને તમે જોઈ શકો છો કે આપણે બહુ મસ્ત મજાનું મંદિર છે.
તમે ખાલી આપણે જૂનવાણી મૂર્તિ જોવો, અહીંયા આપણે પ્રમુખ સ્વામી મહારાજ છે ને અહીંયા પણ તમે જોઈ શકો છો કે આપણે પ્રમુખ સ્વામી મહારાજ ને કૃષ્ણ ભગવાન પણ તમે જોઈ શકો છો કે આપણે ભગતજી મહારાજ ને બધા છે. બહુ મસ્ત મજાનું આપણે જૂનવાણી મંદિર છે. આપણે સ્વામિનારાયણ ભગવાનના મંદિરની સામે અહીંયા તમે આપણે ગણપતિ દાદાની મૂર્તિ જોઈ શકો છો. બહુ મસ્ત મજાની મૂર્તિને શેપ આપ્યો છે. સૂંઢમાં આપણે લડ્ડુ. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઈ જ ટાઈપમાં અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે. મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ દાદા પાસે દુકાને ને આપણે આ મિત્રો દાદાને આપણે બધી વાતની ખબર છે કે આપણે સ્વામિનારાયણ મંદિર ક્યારે સ્થાપના થયું હતું, કોણે કર્યું હતું અને બધી વિશેષતાઓ ખબર છે. તો ચાલો આપણે દાદાને પૂછીએ અને તમને બધાને પણ જણાવીએ. તો કેમ છો દાદા?
બસ મજા છે ભાઈ, તબિયત પાણી સારા આવે.
તબિયત પાણી? તો વાંધો નહીં ને દાદા, હું તમને શું કહું છું કે હું આજે ગયો તો આપણે અહીંયા ઘરની આગળ ઓલું સ્વામિનારાયણનું મંદિર છે ત્યાં હું દર્શન કરવા ગયો હતો.
હા,
તો તમને ખબર છે ને એ બધી કોણે કોની જગ્યા હતી?
આપણા નાતીના એક હીરાબા હતા, એના છોકરા મુંબઈ રહેતા, બાકી અહીં એકલા રહેતા. એણે જમીન દાનમાં મફત સ્વામિનારાયણ મંદિરને આપી દીધી, મફત એટલી બધી જમીન આપી દીધી આ જે મંદિર બનાવ્યું ત્યાં સુધી.
અ એવડી મોટી જમીન આપી દીધી. હા
અને બાકી ઓલી કોરી રહેતા એ મકાન એને વેચી નાખ્યું. છોકરા એના
હા દાદા, પણ જગ્યા આપણે બહુ મોટી છે ને મસ્ત આપણે જૂનવાણી મંદિર છે.
જૂનવાણી મંદિર છે ભાઈ, કેટલા વર્ષોનું મંદિર છે જૂનવાણી.
હા દાદા, હા તમે અહીંયા આપણે કેટલા વર્ષ પહેલા આપણે રહેવા આવ્યા માણેકપરામાં?
પહેલા વેલું અહીંયા સ્થાપના મંદિરની કરી. અરે ભાઈ, માણેકપરામાં તો આપણે રહેવા આવ્યા ને તો બસો વર્ષ થયા છે.
બસો વર્ષ થયા હશે તમારા પપ્પા અને એ બધા.
એના પપ્પા, હા, એ એના પપ્પાના પપ્પા એટલા બસો વર્ષ થયા.
હા
અહીંયા ત્યાંસી વર્ષ તો અત્યારે મારા છે ભાઈ.
હા, દાદાના અમારે ત્યાસી વર્ષ જેટલા હશે. દાદા તો હું શું કહું, તમે તમારો જન્મ થયો ત્યારનું આ મંદિર છે આપણે?
નહીં, મંદિર અમે હીરાબા ગુજરી ગયા ને પછી એણે દાનમાં જમીન આપી. એના છોકરા મુંબઈથી આવ્યા એ કે અહીંયા સ્વામિનારાયણ મંદિર બનાવો, જગ્યા તો કે જગ્યા અમને મફત આપી દાનમાં.
અ અ હા પણ હા, અને અઠવાડિયામાં એકવાર આપણે ત્યાં પૂજા પાઠ હોય ને બધી આમ સભા ભરાય ને.
એ જવું જરૂરી છે ભાઈ સ્વામીના મંદિરે, તો તમને જ્ઞાન મળે.
હા હા હા, એ જ્ઞાન મળે અને
આમાં મોટું મંદિર સ્વામિનારાયણનું આપણા ગાયકવાડ વખતનું મંદિર છે સ્વામિનારાયણ, નદીના કાંઠે કેટલા વર્ષો ત્યાં ફરતી ગઢની રાંગ હતી અને એ રાંગની અંદર મંદિર હતું આપણું.
હા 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 પછી આ બહારની બાજુ હોય એમ ને?
આ પછી ગઢ બધો પાડી નાખ્યો એટલે મંદિર થઈ ગયું રોડ ઉપર એકલું.
હા, રોડ ઉપર એકલું દાદા.
અત્યારે તો અત્યારે તો મંદિર બહુ ત્રણ માળનું બનાવી નાખ્યું, સારામાં સારું.
હા હા, એકવાર આપણે ત્યાં પણ જાશું ને બધાને દેખાડશું.
બસ
અને દાદા હું શું કહું કે આપણે હજી એક મંદિર તો બને છે ગાંધી બાગે.
હા, એ બની ગયું મોટામાં મોટું ગાંધી બાગે
હા હા, થોડું ઘણું કામ છે, આમ તો બની જ ગયું છે.
બની ગયું કમ્પ્લેટ.
હા, અને એવું બધું છે ને. સારું ચાલો દાદા, આપણે પાયલબેન નો ફોન આવ્યો તો પાયલબેન ની ઘરે છે કે નીકળી ગયા?
ઘેરે છે અને દૂધ ને છાશ લેતી જવાની છે.
ઓકે, તો સારું ચાલો આપણે જઈએ. અને મિત્રો આપણે પાછા આવી ગયા છીએ બાબુ પાસે. અને શું કેવું બાબુ, આજે બહારથી જ જમવાનું આવવાનું છે કે શું?
હમ આ તો વિચાર તો એવું છે તે દેવભાઈ આવશે તો કાંક લેતો આવશે પાર્સલ.
હા, અને આપણે અત્યારે આ શું તમે બનાવો છો?
આ ઠાકોરજી હાટુ માળા બનાવું છું, આ લાલ ચણોઠીની.
લાલ ચણોટી પણ આમ સાચા આમ ઓલા હીરા જેવા લાગે, હીરા ટાઈપ.
આ આ તાજી હોય ચણોઠી હોય ને ત્યાં પોરવાય જાય.
હા, એટલે આપણે આ એક રીતની ઉગે છે એમ ને?
હમ ચણોઠી ઉગે ને તે આ ઠાકોરજીને બહુ ગમે.
હા, અને હવે હા, પ્રિય ઠાકોરજીને એમ.
હા હો, એટલે ઠાકોરજી હાટુ જા માળા બે તો પોરવી.
હા, દેખાડો આપણને. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાની માળા બાબુ બનાવે છે. આમ રિયલ હોય બાબુ, આ મોતી એવું લાગે છે.
હા, ત્યાં તાજી હોય ને પછી તો આ બહુ કડક થઈ જાય.
હા, અચ્છા, અત્યારે તાજી હોય એટલે આમ પોચી હોય એમ ને?
હા હા, તાજે તાજી તોડીને લાવ્યાસ ને તો મેં કીધું પોરવી નાખું.
હા, ઓકે. આપણે ચણોઠી જોઈ શકો છો, ઠાકરજીને પ્રિયમાં પ્રિય નહીં બાબુ?
હા હો, બહુ ગમે ઠાકોરજીને માળા.
હા, બહુ ગમે. હવે આ સવારે અત્યારે ફ્રીજમાં મૂકી દો, સવારે ચડાવશો એમ ને?
ના ના, અને હુકાવા દેવાની.
તો ફૂકાવા દેવી પડે એમ, પછી આને પહેરાવાની હોય.
હમ એટલે આમને મેં લીલે આ હુકાઈ જાય ને તે એકદમ કડક પાણા જેવી થઈ જાય.
હા હા, એવી થઈ જાય એમ.
ઓલા પથ્થર કેમ હોય એવું ખખડવા માંડશે.
અચ્છા, ઓકે.